Anyone is having any doubts? તો આગળ વધીએ. હવે ફિસ્કલ પોલિસીના સામાન્ય રીતે બે પ્રકાર છે. એક પ્રકાર છે એક્સપાન્શનરી ફિસ્કલ પોલિસી, એક છે કોન્ટ્રેક્શનરી ફિસ્કલ પોલિસી. ઓકે, આનો મિનિંગ શું છે હું તમને સમજાવીશ. અને ત્રીજો બી એક પાર્ટ છે કોલ્ડ એઝ તટસ્થ રાજકોષીય નીતિ. ઓકે, તો ત્રણેય વસ્તુને તમે સમજો. વિસ્તૃત રાજકોષીય નીતિ મતલબ કે એક્સપાન્શનરી ફિસ્કલ પોલિસી, કોન્ટ્રેક્શનરી. પહેલા આ બે વસ્તુને સમજીએ. આ બે વસ્તુ એકબીજાથી ઓપોઝિટ છે. એક્સપાન્શનરી ફિસ્કલ પોલિસીમાં સરકારનો ઉદ્દેશ્ય શું હોય? તો કે સરકારનો ઉદ્દેશ્ય હોય કે અર્થતંત્રમાં તેજી લાવવી. ઓકે, મંદીનો ટાઈમ હોય, કોઈને કઈ ખરીદી કરવાની ઈચ્છા ના હોય, માંગ કાંઈ ના હોય, ડિમાન્ડ કોઈ વસ્તુની ના હોય, લોકો પૈસા ના ખર્ચ કરતા હોય, આવી સ્થિતિમાં સરકારનો ઉદ્દેશ્ય હોય કે અર્થતંત્રને રિવાઈવ કરવું છે, અર્થતંત્રમાં તેજી લાવવી છે, લોકોને પૈસા ખર્ચ કરતા કરવા છે. એવું વસ્તુનો ટાર્ગેટ હોય કે લોકો જે છે એ વધુ ને વધુ માર્કેટમાં એક્ટિવિટીઝ કરે, તો ત્યારે સરકાર એક્સપાન્શનરી ફિસ્કલ પોલિસી લાવે. સરકાર છૂટથી એવું કરે, મતલબ પોતાનો ટેક્સ રેટ હોય ને, લેટ્સ સે દસ ટકા હોય તો ટેક્સ રેટ ઘટાડીને સાત ટકા કરી દે, તો લોકો પાસે પૈસા વધશે, તો લોકો જે છે એ માર્કેટમાં પૈસા ખર્ચ કરશે. તો આને શું કહેવાય? એક્સપાન્શનરી ફિસ્કલ પોલિસી. જો આ એના ફીચર્સ છે. કયા ફીચર્સ? માંગને સરકાર પ્રોત્સાહિત કરે. સરકાર એવું ઈચ્છે છે કે ભાઈ ઇકોનોમિક એક્ટિવિટીઝ થવી જોઈએ, તો એ માંગને પ્રોત્સાહિત કરે. સેકન્ડ, આર્થિક પ્રવૃત્તિઓને વેગ આપે, નવા નવા સ્ટિમ્યુલસ પેકેજ લાવે કાંઈક ને, જેમ કે કોવિડ જે છે એ કોવિડ વખતે સરકાર શું લાવી હતી? તો કે આત્મનિર્ભર ભારત આખો મતલબ પ્રોજેક્ટ લાવી હતી. ઓકે, આત્મનિર્ભર ભારતનો આખો ઇનિશિયેટિવ લાવી. તો શું કરવાના? કારણ કે માર્કેટમાં મંદી હતી, ઓકે, કોઈ કામગીરી થઈ નહોતી રહી, ઉદ્યોગકારો જે છે એ બધું જ કામ કરતા ડરતા હતા, કોઈ પાસે એટલું ફંડ નહોતું. તો સરકારે નક્કી કર્યું કે ભાઈ એક કામ કરો, આપણે જે છે આવી નવી પ્રકારની એક્ટિવિટીઝ લાવીએ કે જેનાથી ઇકોનોમિક એક્ટિવિટીઝ વધે. જાહેર ખર્ચમાં સરકાર વધારો કરે, લોકોને સબસિડીઓ આપે, ઓકે, કોઈ સેક્ટર સ્પેસિફિક નવા નવા પ્રોત્સાહન પેકેજીસ આપે. એવું કહી દે કે ભાઈ એક કામ કરો, તમે જો આ પ્રકારની ઇન્ડસ્ટ્રીઝ ડેવલપ કરો છો તો ટેક્સ હોલિડેઝ મળશે તમને, એક વર્ષ સુધી તમારે કોઈ જ ટેક્સ ભરવાનો નહીં, ત્રણ વર્ષ સુધી તમારે કોઈ જ ટેક્સ ભરવાનો નહીં, તમે બસ ઇન્ડસ્ટ્રીઝ જે છે એને એસ્ટાબ્લિશ કરો. તો જાહેર ખર્ચમાં વધારે સરકાર જે છે જાહેર ખર્ચમાં વધારો કરશે. બજારમાં વધુ નાણાં જે છે ઇન્ફ્લેટ કરવાની ટ્રાય કરશે, બધા બધા બજારમાં વધુ નાણાં જે છે એનો પુરવઠો વધારવાની ટ્રાય કરશે. કઈ રીતે? તો કે સામાન્ય કામ તો આરબીઆઈનું જ હોય, પણ સરકાર શું કરી શકે? તો કે સરકાર નવા નવા સબસિડી આપે, સરકાર નવા નવા પેકેજ જાહેર કરે, જેનાથી લોકો જે છે પ્રેરિત થાય કામ કરવા માટે. અને લાસ્ટ, મંદીની સ્થિતિમાં કેવી પ્રકારની પોલિસી હોય? તો કે એક્સપાન્શનરી પોલિસી હોય. મતલબ ઓવરઓલ ઉદ્દેશ્ય economy અપ લઈ જવાનો. On the other side, second contractionary, એનાથી આખું વિરુદ્ધ. તો કે શું કરે? અર્થતંત્રમાં માંગ ઘટાડો કરે. બહુ જ પ્રકારની ફુગાવો ચાલતો હોય, બહુ જ પ્રકારની તેજી ચાલતી હોય, બહુ જ પીક ઉપર લઈ ગયું હોય, તો એ શું કરે? માંગ ઘટાડે. ભાવ વધારો હોય ત્યારે આવી વસ્તુ કરે. કઈ પોલિસી લાવે? એક્સપાન્શનરી પોલિસી. બજારમાંથી નાણાં પાછા ખેંચવાનું ટ્રાય કરે. કઈ રીતે પાછા ખેંચી શકે? કોઈ એક ઓપ્શન કહેશો? મતલબ એક એવો રસ્તો હોય કે જેના માધ્યમથી સરકાર પાછા ખેંચી શકશે નાણાં. ઓપન માર્કેટ ઓપરેશન્સ, આરબીઆઈની સાથે રહીને ઓપન માર્કેટ ઓપરેશન કરે. શું વેચે એમાં? બોન્ડ વેચે, ગવર્મેન્ટ સિક્યુરિટીઝ વેચે, રાઈટ? માર્કેટમાં ગવર્મેન્ટ સિક્યુરિટીઝ વેચે, બોન્ડ વેચે, તો લોકો પૈસા આપશે. On the other side tax રેટમાં જે છે વધારો બી કરી શકે. દસ ટકાનો ટેક્સ હોય એને બદલે પંદર ટકા કરી નાખે, તો લોકો જે છે એ ઓછા પૈસા ખર્ચ કરશે અને સરકાર પાસે વધારે પૈસા આવશે. આર્થિક પ્રવૃત્તિઓને ઘટાડવામાં આવે, ઘટાડવામાં ઇન the sense કે બહુ જ ફુગાવા જેવી સ્થિતિ થઈ રહી છે ત્યારે આવા પ્રકારની સ્થિતિ, ફુગાવાની સ્થિતિમાં કોન્ટ્રેક્શનરી ફિસ્કલ પોલિસી હોય. ઓન the other side એક છે ન્યુટ્રલ ફિસ્કલ પોલિસી. સિમ્પલ, સરકાર જે છે કોઈ જ પ્રકારનો રોલ કરવા માંગતી નહીં. It's like જો ચલ રહા હૈ વો ચલને દો, રાઈટ? મતલબ આવક ખર્ચ બધી વસ્તુઓ ચાલે છે વ્યવસ્થિત રીતે, economy પ્રોપર છે, બહુ વધારે પ્રકારની મંદી બી નથી, બહુ વધારે પ્રકારની ફુગાવો બી નથી, જે નોર્મલ કન્ડિશન્સમાં વસ્તુઓ ચાલી રહી છે, તો સરકાર પોતે બેક સ્ટેપ કરી લે કે ભાઈ, આમાં આપણે કાંઈ પડવું નહીં, જે માર્કેટ ચાલે છે એ માર્કેટ ચાલવા દો, લોકોને રિટર્ન સારું મળે છે મળવા દો, ધંધાદારીઓ કામ વ્યવસ્થિત કરે કરવા દો, આપણે કોઈ વસ્તુમાં ઇન્ટરફિયર કરવું. તો આ ત્રણ પ્રકારની જે છે રાજકોષીય નીતિ હોય છે. Expansionary during the time of the deflation or મંદી, recession, contractionary during the time of the inflation અને ન્યુટ્રલ તો કે ભાઈ ન્યુટ્રલ, તટસ્થ જેવી સ્થિતિ, ઓકે, ના મંદી ના તેજી. ક્લિયર? એક વખત આ બધી વસ્તુઓ વાંચી લો, આફ્ટર આપણે આગળ વધીશું. આમાંથી બી ક્વેશ્ચન ઓલરેડી પૂછાઈ ચૂક્યો છે.